આમ તો જો, લાંબો લહ થઈને પડ્યો છે, કાંઈ સેમનો આ સરપંચ આને.
એટલે કાનિયા, એ ઊભો થાય ને.
લે કા સરપંચ, આવો આવો.
એ તો છે ને અહીંયા. ઈ
બેહો બેહો સરપંચ.
બે શું હવે?
પૈસા લઈ હાલ મારા.
આના પૈસા તે લીધા હે?
હા સરપંચ.
તો તને દેવાની ખબર નથી પડતી?
પણ સરપંચ, મારી વાત તો સાંભળો.
અને બૈરા પાસે પૈસા લેવાય? ઈ પાછા વ્યાજવા.
વ્યાજમાં લીધા હે ને સરપંચ.
વ્યાજવા લેવા હોય તો દઈ દેવાય ટાઈમે.
પણ મારી વાત તો સાંભળો.
હું તારી વાત, હું કોઈ વાત સાંભળે? એક તો પૈસા લેવા હન પાછ ફોન આવી ઉપાડતો.
પણ ફોન સરપંચ ક્યાંથી ઉપાડે? નકરા ફોન કર કર જ કરે છે.
તે ફોન ન કરે? પૈસા લેવા ઈના ગયા હે પૈસા, ફોન તો કરે જ તને.
પણ કાંઈક જપ લેવાય.
હું જપ લેવાય? પૈસા લીધા હોય જપ લે.
જેમ પેલા બેહો સરપંચ.
બે શું?
હા,
મારે કાંઈ સાંભળવું નથી. અને મારે પૈસા હાથ મારે તો અહીંથી ધક્કો ખાવો પડે.
તો શું?
દઈ ન દેવા ટાઈમે.
હા,
સરપંચ, મારે દઈ જ દેવા છે.
દઈ દે મને તારે ને તારે ને વ્યાજ હોતી ના દે.
હે જમકુ, વ્યાજ હોતા નહીં, એમના મૂળ કે મૂળ એમના લઈ લે.
હમ? ના ના સરપંચ, તમે તો કાંક સમજો, મારા બાપા ઘરે નથી, ઈ બોલી કરીને ગયો તો એટલે લેવા પડે કે નહીં?
હા, બોલી કરી પણ સરપંચ,
બોલી કર્યો એટલે દઈ દે, વ્યાજ દઈ દે ને પૈસા એને દઈ દે.
તમે સાંભળો તો ખરા.
મારે ઘણું કામ હે પંચાયત નું, ઓલો કોઈજો કરવાનો હે,
વાત હાચી તમારી. કોઈ
કંત્રાટી આવવાના હે.
એ એને પેલા પૂછો જ ખરા, કેટલા એને મને ઉછીના આપ્યા છે વ્યાજમાં.
કેટલા જમકુ આપ્યા હે પૈસા?
100 રૂપિયા.
એ હવે જમકુ 100 રૂપિયા તે આપ્યા હે. 100 રૂપિયા હાથે તું મને આ ઠેઠ લાવી.
તે સરપંચ, તમારે જ મોટો બંગલો ને મોટી મોટી ગાડીઓ, એટલે તમને 100 રૂપિયા તો ઓછા જ લાગે ને, અમને વધારે લાગે.
પણ જમકુ મારે કેટલું કામ હતું ન્યા, કંત્રાટી આવવાના હતા, એને મીટિંગ કરવાની હતી ને મજૂર બધા હમણાં આવી જશે. 100 રૂપિયા હાથે તું મને આ ઠેઠ ધક્કો ખવડાયો.
પણ તમે આવ્યા સરપંચ, હું ક્યાં પરાણે લાવી? આ તો હું તમને કેવા આવી હતી કે ઈ મારા પૈસા નથી દેતો એમ.
સરપંચ જો 100 રૂપિયા હાટું કોઈ આટલી ઘાણી કરે?
મન કાંઈ નહીં, મારા પૈસા તારે ને તાર દઈ દે હાલ, 10 રૂપિયા વ્યાજ.
જો
તે મને કીધું હોત તો 100 રૂપિયા ન્યાય ન્યાય એકદમ તું મને આ ઠેઠ લાવી. અને તને ડોબા ખબર ન પડે 100 રૂપિયા હાથે આને લબડાવે.
પણ મેં એને 2-3 દી નું કીધું હોય છે, હવારમાં લઈ ગયો છું.
સવારમાં જ લઈ ગયો.
હા,
એટલે આ ટાઈમમાં તમે પૈસા આપો ને એટલે મને ખોટી કરો, મારો સમય બરબાદ કરો હો.
મેં એને કીધું તું 2-3 દી માપી દઈ થઈ જાય. હવાર ગણો એટલે 1, 2, 3, 4 કલાક થઈ.
હવે પૈસા દઈ દે.
હા,
તેમ દઈ.
100 રૂપિયા હાથે તમે તો કેવા છો ગામના નાગરિકો.
પણ ઈ 100 રૂપિયા મેં વાપર્યા નથી, જોઈ લ્યો, ઈ ને આપ્યા ને ઈ ઈ છે.
હા તો એમને મૂળગા મૂળગા દઈ દે.
10 રૂપિયા લાય.
જોવો તો ઈ વાપર્યા નહીં.
હવે 10 રૂપિયા ન હોય, 100 રૂપિયામાં તારે 10 રૂપિયા વ્યાજ લેવું છે
પણ સરપંચ, આ 100 રૂપિયા મારા પપ્પાને પાછા દેવાના, મેં બોલી કરી હતી દમ.
તો પેલા પપ્પાને પૂછીને પછી આપતી હો, તને કોણ દોડડાય કરે છે?
પણ અહીંયા ના પાડી કે ફોન ન કરતી, તાર બાપુ આવે ને પેલા હું તને પૈસા દઈ દઈશ એમ.
પણ આવા ને આવા તમે ગામમાં માણસો રહ્યા તો સરપંચની આબરૂ નહીં રહે ગામમાં.
હાલે 10 રૂપિયા દે.
જો 4 કલાકમાં વ્યાજ બાકી પડે.
ક્યાં 10 મારી પાસે ઓલું ગાડીનું પેકેટ પડ્યું, 10 રૂપિયા નકર હું દઈ દે.
વધારે હોય તો વધારે દઈ દે, પછી હું તને દઈ દઈશ.
એ માર પાસે 10 રૂપિયા લઈ દેજે.
હા બા સરપંચ,
હા હસકા તો 50 રૂપિયા આપજો.
હા હવે આવી રીતે કોઈ દી નો કોઈ ધક્કા ખવડાવતી.
અને સરપંચ તમે જાણ્યા વગર નો આવતા.
હો હાલો.
એ હું આની વાતમાં આવી ગયો ને મેં કીધું હાલ ઘરે ઘા તારા પૈસા કઢવી દઉં.
હા, પણ તું કોઈની પાસે પૈસા ન લેતો, 10 રૂપિયા ને 100 રૂપિયા.
અને વ્યાજવા નો દેવાય કોઈને, ખબર પડે છે?
એ અહીંયા કીધું હું વ્યાજ દઈ દઈશ એમ.
અને વ્યાજવા લેવાય, વ્યાજવા લઈને તો પાછું તો છે ગાંધીનો, વ્યાજમાં ને વ્યાજમાં ખોડા વેસાઈ જાય તારા.
તો હાલો ને, હાલો, તમારે કામ નથી?
હાલ
હાલ બોલ.
વ્યાજમાં લઈને તો લે લે એમ નથી. હાલે મારે થોડું કામ છે, ત્યાં કોઈ જો બનાવવાનો છે, ઓલો મીટિંગ છે.
આવું અરે હા ચાલો આવું.
હાલ તાર જોગું ત્યાં થઈ જશે થોડુંક કામ.
એવું
હોય કઈ ભલામણા, હું આ ગામનો સરપંચ છું.
સરપંચ નો જય હો.
હા ભલે હાલ ને તને 500 રૂપિયા અપાઈ દે, પણ સિમેન્ટની થેલીઓ ખાલી કરજે.
અરે પણ વાહ સરપંચ, હાલો હાલો લ્યો પાણી બાણી પૈ સાહેબ આવે નહીં,
આ તો વ્યવસ્થિત રીતે તો સાહેબીને ઘાણે ન કરતો.
ન કરું.
હાલ મારા રે.